તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે દોડ કરો અને ઇનામ જીતો, બરાબર? તો આપણે ચેતનભાઈ દોડવાની ચેલેન્જ છે, બરાબર? તો આપણે પહેલા તો આપણે કુલ ટોટલ 3 જણા છે, બરાબર? તો પહેલો રાઉન્ડ છે આપણે ભાવેશનો અને ચેતનનો, અને બીજો રાઉન્ડ છે મારો. જે જીતશે ભાવેશને એમની સાથે ચેતન કે ભાવેશ જીતે, જેની ટોસ મારી હંગાત થશે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો. તો આપણે પહેલો નંબર છે જે એક જ ઇનામ રાખવામાં આવશે, બરાબર ચેતનભાઈ? બરાબર ને?
હા.
તો આપણે એક ઇનામ રાખવામાં આવશે જેને આપણે આપીશું 350 રૂપિયાનું ઇનામ. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની ખાસ કરીને મજા આવશે.
મજા આવશે.
તો ચેતનભાઈ રેડી છો?
હા, રેડી.
અને ભાવેશ રેડી?
હા, રેડી.
તો મિત્રો આ પાટો, બરાબર? આ પાટો ભાવેશ, બરાબર?
હા.
તો મિત્રો આ રાઉન્ડ છે ને, આખું ગ્રાઉન્ડ, તો આ બાજુ રીન, આ બાજુ રીન, અહીંયા રીન આખું આમ ફરવાનું છે, બરાબર ભાવેશ? પછી આ બાજુ રીન, પછી આ પાટે પાછું આવવાનું છે, બરાબર ભાવેશ?
હા.
ચેતન ખબર પડી ગઈ ને? તો હવે હું સ્ટાર્ટ કરું એટલે દોડજો.
દીપકભાઈ આખું આમ.
હા, આખું આખું ગ્રાઉન્ડ, બરાબર? તો રેડી, સ્ટાર્ટ. તો જોઈ લો મિત્રો, આપણે ચેતનને ભાવેશ રેસ લગાવી લીધેલી છે દોડવાની. ભાવેશ આગળ જા ભાવેશ. તો જોઈ લો મિત્રો, આપણે ચેતન હમણાં આગળ ચાલે છે. ચેતન ચાલે છે આગળ ને ભાવેશ આ બાજુ પાછળ રહી ગયેલો છે. ચેતન કોશિશ કર, હાર નહીં માનતો. ભાવેશ એ હાર માની જો. અરે યાર, કોશિશ કર, હજુ ટાઈમ છે. આપણે ચેતન આ બાજુ આવી ગયેલો છે અને આ બાજુ ભાવેશ આવે છે અને આ બાજુ ચેતન. ચેતન આ બાજુ આવ, ફરી નામ આવ. તો મિત્રો આપણે જોઈ લો, ચેતન આવી જાઓ અને આ પાટે આવી જાઓ, બરાબર ચેતન? તો ભાવેશ હવે સીધો નહીં આવ, આવતો રહે, અહીંયા આવતો રહે. તો આપણે ચેતન જીતી ગયેલો છે, બરાબર? તો હવે આપણે ભાવેશ શું થયું લ્યા?
થાકી ગયો.
થાકી જાઓ? તો ભાવેશ થાકી ગયેલો છે અને આ બાજુ ચેતન છે, બરાબર? તો હવે ચેતનની ટોસ મારી હંગા થશે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો મિત્રો.
તો મિત્રો આ દીપકભાઈ ને ચેતનભાઈ રેડી છે?
રેડી રેડી, એકદમ રેડી. તો અમે ફરી ગયા, બરાબર આ બાજુ?
હા.
તો સ્ટાર્ટ કીજો, એટલે અમે દોડવાનું સ્ટાર્ટ કરીએ, બરાબર?
હા.
આ પાટો છે, જોઈ લો મિત્રો, આ પાટો મિત્રો, બરાબર?
હા.
ભાવેશ
સ્ટાર્ટ.
આવી જા, બરાબર. તો હજી ચેતન હાથ આવી ગયો. ચેતનને મિત્રો પહેલો દોડ્યો ભાવેશના રાઉન્ડ હંગાત, એની હંગાત અને પછી મારી હંગાત દોડ્યો, બરાબર. એટલે એ થાકી ગયો અને હું પણ થાકી ગયો, કારણ કે અમે કોઈ જગ્યા પર દોડતા નથી હમણાં. તો હવે આપણે ચેતનભાઈ ઇનામ આપી દેશે, તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો એમાં આપણે દોડ કરવાની જે ચેલેન્જ વિડીયો હતી એમાં આપણે દીપકભાઈ જીતી ગયા છે. તો એમાં આપણે 300 રૂપિયાનું, 350 રૂપિયાનું ઇનામ આપીશું.
તો જોઈ લો મિત્રો, આપણે 350 રૂપિયાનું ઇનામ, બરાબર. તો આજનો જે ચેલેન્જ વિડીયો હતો, દોડ કરો, દોડ કરવાની જે ચેલેન્જ હતી, બરાબર, એમાં આપણે હું જીતી ગયેલો છું. બીજા રાઉન્ડની અંદર મારીને જ આપણે ચેતનની ટોસ થયેલી, બરાબર. તો આજનો જે ચેલેન્જ વિડીયો હતો જે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.